બકાભાઈ, શું કહેશો, આ વખા મુકામે જે ભુવાજી દ્વારા એક આ મેલડીમાંની માનતા રાખેલી હતી અને એક આ બકરીના જે નાના બચ્ચાને માનતા રાખી, એના વિશે શું કહેશો તમે?
આજે અમારા મિત્ર એવા ભુવાજી છે જે સણા મુકામે રહે છે અને એમની બાધા હતી કે આ પરિવારમાં સુખ શાંતિ ને સમૃદ્ધિ મળે. દિનેશભાઈનો પરિવાર હોય, રોમાભાઈનો પરિવાર, બાલાભાઈનો, દીનાભાઈનો, આ પરિવાર આખો કુટુંબનો ભાઈનો છે. ત્યારે મને બોલાવીને કીધું કે બકાભાઈ, મારાથી આ કાર્ય નથી થતું, મેં ક્યારે આવું કોઈ કાર્ય કર્યું નથી, એટલે તમે આ જે બોકડો છે એને જીવતદાન મળે અને માતાજીના આ પરિવાર ઉપર આશીર્વાદ મળે, એટલે એક જીવદયા કાર્ય જીવદયાનો કાર્યનો અવસર મળ્યો. અને ખરેખર આ ભુવાજીને હું બંનેને શાલ ઓઢાડી અને મને સન્માન કરવાનો અવસર મળ્યો. અને સાથે સાથે જે અમુક ભુવાજીઓ ખોટા કામ કરતા હોય છે એમને પણ મારી એક વિનંતી છે કે મહેરબાની કરી અને આવું શું કેવું છે રોમભાઈ તમારું?
આવું ના,
તમે ભુવાજી
આ જે ભોપા કરતા હોય તો આવું કરશો નહીં. માતાજીની દિયા ને ઉપરવાળાની મારા નાથની દિયા રાખજો, બીક રાખજો ખૂબ. આવું કાર્ય કરતા નહીં કોઈ દાડો.
આ જીવદયાનું કાર્ય
જીવચા જીવચા કરતા નહીં. પૂર્ણદાનમાં હેડતું કળજક છે તમારે ઘરે, ખૂબ પૂર્ણદાનમાં હેડશે તો ખૂબ સારું થશે. પણ આ જીવ હચા ઉપર મત આવતું. કોઈ દેવી માગવા માગું માગતી નથી આ જીવ હચાની.
તમે કેટલા વર્ષથી ભુવાજી છો?
ચાળીસ વાર.
ક્યારે તમે આવું ખોટું કાર્ય કર્યું છે?
ના ના, નહીં કર્યું, નહીં.
ઠાકોર છોકરો, ઠાકોર સમાજનો છોકરો છે, ક્યારે એમના મોઢે આવું કાર્ય થયું નથી અને જિંદગીભર થશે નહીં.
ના, નથી કર્યું.
અને એ તો એમને ભુવાજી એવી ચેલેન્જ આપી છે, કોઈ જગ્યાએ કોઈ દેવી દેવતાઓ આવું માગતું હોય તો મને જાણ કરજો, અને કદાચ દેવી દેવતાનું ખૂબ જરૂર હોય તો અમે જીવ આપવા માટે પણ તૈયાર છે, અમારો જીવ આપવા માટે પણ તૈયાર છે.
હા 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 હા,
એટલે મહેરબાની કરીને ફરીથી આવું કરશો નહીં, કોઈ
આવું કરશો નહીં.
કરશો નહીં.
કોઈ આવું કરશો.
નહીં.